યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો પહેલા બધાને જય માતાજી, જય શ્રી રામ. ને અત્યારે વાગી ગયા છે સાંજના 3 અને મારે જવાનું છે અત્યારે વાડીએ. વાડીએ થોડુંક કામ છે, કારણ કે તમને આગલો વિડીયો જોયો છે, મારા વાડીમાં મેં વાવેલા છે તલ. ત્યાં અત્યારે આવેલા છે દાડિયા, મારા મમ્મીની બધા વાડીએ વી ગયેલા છે. તો અત્યારે હું જાઉં એકલો ઘેરે અને હું આવી ગયો છું 2 વાગ્યાનો ઘેરે, કારણ કે મારે વાડીએથી કામ છે, પાણી પાવાનું છે એટલે જવાનું છે. ત્યાં સુધી બન્યા રહેજો મારા નવા બ્લોગમાં, કારણ કે બને છે આપણા ઘેરે ચા. ચા પીને પછી આપણે નીકળી વાડીએ. ત્યાં સુધી જય શ્રી રામ, કન્ટિન્યુ. નીકળી જશે ઘરેથી વાડીએ જવા માટે. આ છે મારો ભાઈ, એ મારી હારે છે અને ચા લઈને જાઉં છું વાડીએ. ને આ આવી કંઈક અમારો વાડીનો રસ્તો છે, તમે જુઓ. અને હવે હું જાઉં છું વાડીએ, કારણ કે આ દાડિયા છે, દાડિયાને દેવાનો છે ચા. તો મળીએ વાડીએ જઈને, ત્યાં સુધી બન્યા રહેજો મારા બ્લોગમાં કન્ટિન્યુ. હેલો ગાઈઝ, આવી ગયા છીએ અમે વાડીએ. આવી તરહનો કંઈક વાડી છે આપણી. બોલ ટકા વાડી.
આપણી વાડી આવી ગયેલા છે.
એમની. હેલો ગાઈસ,
હેલો ગાઈસ,
અમે આવી ગયા વાડીએ. કે તો
અમે આવી ગયા વાડીએ.
તું શું લીધું હાથમાં?
બબલુ.
શું લીધું?
બબલુ.
શું કહેવાય?
બબલુ.
બબલું લીધું. તો શું કરી તું?
ના, ખાવાનું.
તું ખાઈ નાખી?
હા.
તું બાને કામ કરાવી કે?
હા.
બાને કામ કરાવી કે? હે?
હા.
શું કરાવી? હે?
કામ કરાવી.
કામ કરાવી? શું કામ કરાવી? હાલા સાલી લે. શું કહેવાય આને? તો ફાઇનલી ગાઈઝ, ઘેરે જવા નીકળી ગયા છે અને અહીંથી ટકા અહીંથી અહીંથી, હા અહીંથી વાહ આવીએ, આગળ આવીએ કા આવીએ સાઈડમાં. આ બરણો લીધે. હા, એ અહીંયા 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 ધોરીએ ધોરીએ. હાલે રાખ.
તો વાડી આવ્યો છે ને.
ફાઇનલી ગાઈઝ, પાણી ભરવા જાય છે.
કેમ તડીકો લાગે?
અને તરીકો લાગે. હામું જો. હાલો ગાઈઝ એમ કે.
હેલો ગાઈસ.
તારું નામ શું છે? આમ હરખો પડી જા.
દર્શન.
આમ હરખું બોલ.
દર્શન.
દર્શન નાનજીભાઈ બારિયા.
બારિયા.
તો કોમેન્ટ કરજો ગાઈઝ. વાગી ગયા છે સાંજના 5:30 અને હું જાઉં છું ચા લેવા. તો ગાઈસ, અહીંયા કંઈક દોડ્યું જાય છે, તમે આમ જુઓ. પાસે જઈને બતાવું તમને. કંઈક કોમેન્ટ કરજો હું છે ને. કાંઈ લગભગ તો શિયાળિયું છે. જાય છે આગળ, થોડું જાય છે મારે આગળ. એટલું એટલું આઘું હતું તો અહીંયા સુધી હતું, એટલે આ તોડીને પહોંચી ગયો છે અહીંયા. મને હું પાસે પોગવા આવું ને તો એ તોડીને પોગી જાય છે આમ ત્યાં ત્યાં જરૂર.
હું આગળ હાલે ને તો દોડવા મળશે તુજો. ચાલો મળીએ પછી, ત્યાં લગન કન્ટિન્યુ. ગયા છે હાલના 6 અને નીકળી ગયા છે ખેતરની બહાર. આ બધે અહીંયા ઠેઠ હતા અમે, હવે હાલ્યા જાય છે દાડિયા તો આમ ઘરે. અમારા મમ્મી છે ને હું નીકળી જશું ઘરે જવા. તો આવો બધો સામાન અહીંથી લઈ જવાનો હોય તો ચાલો મળશો ઘરે જઈને. વાગી ગયા છે હાલના 6 અને કમોની આવી ગયા છે ચોટીલાથી ઈન ભાર્ગવ બે. તો કારનો મારા કમાનો ફોન આવી ગયેલો છે કે ચોટીલાથી આવી જાય ભાદરડ ઊભા, તો મને લઈ જા. તો ચાલો આપણે પહેલાં જઈ એમને લઈ આવીને પછી એમને મળીએ ત્યાં. ચાલો કન્ટિન્યુ. ગાઈસ, પોગી જશે વાડીએ. આજનો સવારનો છે બીજો દિવસ અને આજે પણ દાડી આવેલા છે. આ છે મારા લાભફુઈ, એ અમારે હારે જ હોય 24 કલાક ગમે ત્યાં. અને આજ પણ કંઈક વાડીનો નજારો આવો છે, બરોબર ને લાભફુઈ? શું કહેો તમે, કંઈક કહો? કયો કાંઈક ખબર તો કાંઈ ન પડે અમને દી. તેલ કેવા છે લાભફુઈ?
મસ્ત છે.
તો વાંધો નહીં. ગાઈસ, ચાલીને આવી ગયો છું ને બપોરના વાગી ગયા છે 11:30 અને દાડિયા બધા અહીંયા કામ કરે છે. વાગી ગયા છે બપોરના 12 બતાવું હમણાં. અને ઓલો બાવળિયો દેખાય ને આવડા, ત્યાંથી મેં ખૂટા ખાવાનું ચાલુ કર્યું હતું સામેલી. અહીંયા આ ફરતો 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 અહીંયા સુધી, હજી હામું દેખાય ને ઓલું ઝાડવું, ત્યાં સુધી ખૂટા થોપવાના છે. અને એક દાદા આવ્યા હતા, સા પાઈ દીધી આપણને, દાદાએ સા પાઈ દીધી છે. અમે દાડિયા કામ કરે છે ઠેર આગળ છે અને હું છું અહીંયા. અને આવો અમારા ગામનો બંધારો છે આ. તો હવે તમને મળશું ઘડી કરીને, ખૂટા બૂટા ઓલા થઈ જાય, થોપાઈ જાય પછી મળીએ. ત્યાં લગન બન્યા રહેજો મારા બપોરમાં બ્લોગમાં. ને કંઈક આવું છે બધું કાર્ય કામ કરવાનું છે આપણે ગામ ખેતરનું. હજી પાણી ના પીધું, હમણાં અડધા ખૂટા થોપાઈ જાય પછી પાણી પી આવી. ત્યાં લગન મળીએ તમને ત્યાં જઈને પાણી પીવા જાય ત્યારે. ખાવાનું બાકી છે હજી તો 12:30 હોય ને ઠેઠ. તો ત્યાં સુધી બન્યા રહેજો મારા બ્લોગમાં કન્ટિન્યુ. પછી અડધું કામ બાકી છે, અડધું પતાવી દઈએ પછી આ બ્લોગ ઠેઠ આવશે સાંજે, કેમ કે કાલે બ્લોગ ભેગો છે તો આજનો બ્લોગ ભેગો છે. એટલે આજે કામ હતું વાડે એટલે કાલે એન્ડ નો આપ્યો, આજ સાંજે એન્ડ આપી દે ઠેઠ.
ફાઇનલી ગાઈસ, બધું કામ પૂરું થઈ ગયું છે એનું.
ત્યાં સુધી બન્યા રહેજો મારા કન્ટિન્યુ.
શું કહેવાય, ખૂટા નાખી દીધા છે.
હવે હું પાછો જાઉં છું દાડિયા પાસે, પાણી બાણી પી આવું. ખાવાનો સમય થઈ ગયો છે, ખાઈ લઈએ પહેલાં અને પછી તમને ત્યાં મળીએ. ખાવા જઈએ ત્યારે. અત્યારે તો હું પાણી બાણી પી આવું.
ત્યાં સુધી બન્યા રહેજો મારા બ્લોગમાં કન્ટિન્યુ. બપોરે ખાઈ પીન અમારા ભુવાતા આવ્યા હતા અમારી વાડીએ, તો હું ને ભુવાજી હવે જઈશી ઘેરે. ભુવાતાની સાયકલ જાય પીડી અમારે. હવે ક્યાં જવાનું છે આપણે?
હવે આપણે જવાનું છે ઘેરે.
અમારા ભુવાજી છે ભાઈ, ખૂબ નાની ઉંમર છે અમારા ભુવાતાની. તો હાલો હવે મળશું ઘેરે જઈને, નાહી ધોઈને પછી મળીએ. તાલગણ બધાને બાય બાય. ભુવાતાને શીખવાડું છું ગાડી. નાહી ધોઈને થઈ જશે રેડી ને હવે જવાનું છે મારા કામે. વાડીનું બધું કામ પતી ગયું છે. તો મારા વિડીયોમાં નવા હોય તો પહેલાં જય માતાજીની કોમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબર કરજો અને તમને કેવો વિડીયો સારો લાગ્યો હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો આવતો વિડીયો આપણે બીજો કયો બનાવી એ પણ કોમેન્ટ કરી દેજો. તો બધા એને ચાલો બાય બાય, જય માતાજી.